ભારતમાં કેટલાક લોકો ઝાડ પર પોતાની કાળા જાદુની કળા અજમાવે છે.
On trees.
તમે સાંભળી છે? તેઓ કાળા જાદુની કલા અજમાવે છે. તેઓને પ્રેક્ટિસ માટે કંઈક જોઈએ છે. તેઓ ઝાડને લોહી વહાવતું કરી દે છે. લાલ લોહી નીકળતું હોય છે. મેં આ મારી આંખે જોયેલું છે. તેઓ ઝાડ પર બધા પ્રકારની તરકીબો વાપરે છે. તો ધારો કે તમે એવું ઝાડ કાપી નાખો
Take such a tree, cut it.
જે ખૂબ જ પીડિત ઝાડ હશે. જો આ કોઈના ઘરમાં જાય, કોઈ નિર્દોષ પરિવાર જેમને કંઈ ખબર નથી, તો તેઓ ખરેખર પોતાને નુકસાન પહોંચાડી શકે છે.
Usually.
સામાન્ય રીતે ભારતમાં સુથારી કામ પરંપરાગત રીતે તેમને શીખવવામાં આવે છે. હવે જો કે શાળાઓમાં શીખવવામાં આવે છે. આ ચોક્કસ સમુદાય,
Community.
જેને સામાન્ય રીતે દક્ષિણ ભારતમાં આચારી કહે છે, ત્યાં તેમને શીખવવામાં આવે છે કે લાકડાને કેવી રીતે અનુભવવું, લાકડાનો ઉપયોગ કેવી રીતે કરવો. તેઓ ક્યારેક બસ એમ જ લાકડાને નકારશે, તેને નહીં લે. હવે તે બધું વ્યાપારી કારણોસર જતું રહ્યું છે. લાકડાનો દરેક ટુકડો દરેક વસ્તુમાં વાપરવામાં આવે છે, ઠીક છે? અને હવે તે બધું પ્લાયવુડ છે. તમને ખબર નથી કે તેમાં શું ગયું છે, ઠીક છે? નહીતર જો તમે પરંપરાગત આચારી પાસે જાઓ તો તે કહેશે, જો તમે કહો હું આનો ઉપયોગ મારા પૂજા રૂમ માટે કરવા માંગુ છું, તે કહેશે ના, આ લાકડું હું નહીં વાપરું, તમે બીજું લાકડું લાવો.
Using this for my worship room.
જો તમે કહો આ લાકડામાંથી મારા બાળક માટે ઘોડિયું બનાવવું છે, તે કહેશે ના, આ લાકડું હું બાળક માટે નહીં વાપરું.
For the child.
આ રીતે તેઓ પસંદ કરશે. તેમાં તેઓ નિષ્ણાંત બની ગયા છે
Feeling the wood like that.
લાકડાને એ રીતે અનુભવવામાં. પણ તે બધું હું કહીશ કે 90%થી વધુ જતું રહ્યું છે, દુર્ભાગ્યે. 25-30 વર્ષ પહેલાં, લગભગ 30 વર્ષ પહેલાં, જ્યારે હું બાંધકામમાં હતો ત્યારે પણ આ વસ્તુઓ ચાલુ હતી.
These things were still on.
હવે તે પુફ બધું કાપીને પેક કરીને મૂકવામાં આવે છે. કોઈને તેની પરવા નથી. તે બહુ સૂક્ષ્મ શક્તિ છે. બસ ક્યારેક જ તે ખૂબ જ મજબૂત હોય છે, નહીતર સામાન્ય રીતે તે એક સૂક્ષ્મ શક્તિ છે. વાસ્તવમાં
Actually,
ઘણા ઘરોમાં કદાચ સ્ત્રીઓ, જો સ્ત્રીઓ, હું આ કોઈ નકારાત્મક રીતે નથી કહી રહ્યો,
any negative thing,
જો તેઓ વધારે પડતા જોશમાં ન હોય, કારકિર્દીલક્ષી ન હોય, પણ જો થોડી વધુ સૌમ્ય હોય, જો આસપાસ ઘરને અનુભવે, જો તે પ્રકારની સ્ત્રીઓ હોય તો કદાચ તેઓ જાણતા હશે કે ક્યાં શું મૂકવું, ખરેખર તેના વિશે વિચાર્યા વગર, એકદમ તાર્કિક રીતે સમજ્યા વગર.
exactly
પણ તેઓ તેને એવી રીતે ગોઠવી શકે છે કે તે ત્યાં નહીં, આમ સારું લાગે છે.
arrange it in such a way.
જે આમ સારું લાગે એ રીતે કે તે ઘરમાં નકારાત્મક શક્તિ ન બની જાય. મને ખાતરી છે કે ઘણી સ્ત્રીઓ તેના પ્રત્યે સંવેદનશીલ હશે. તેઓ કદાચ જાગરૂક ન હોય, કેમ કે મેં ખાસ કરીને મારા એક કાકીને જોયા છે જે ગોઠવણી બદલવામાં કલાકો ગાળે છે. થોડુંક અહીં, થોડુંક ત્યાં, થોડુંક આમ, જ્યાં સુધી તેમને લાગે કે તે બરાબર છે. હું પણ આવું છું. મારે વસ્તુઓને ચારે બાજુ ખસેડવી પડે છે. તે એમ જ હોવું જોઈએ, કેમ કે જો તમે સંવેદનશીલ હો તો આ બધી વસ્તુઓ તમારા માટે વાસ્તવિક છે. તો જીવન ઘણા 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 પરિમાણો છે. તમે જેટલું ખોજવા તૈયાર છો તેટલું તમારું જીવન સમૃદ્ધ છે. ભલે તમે રસોઈ કરો કે સુથારી કામ કરો કે કચરો વાળો, એક જ વસ્તુ કરવાની લાખો રીત છે. હા, એક જ વસ્તુ કરવા માટે લાખો અલગ રીતો છે. દરેકના હાથમાં તે વસ્તુ સરખી નથી હોતી, બરાબર ને? તે સરખી નથી હોતી. જો તમે ધ્યાન ના આપો તો કંઈ નથી, બધું બસ પથ્થર ને કાદવ છે. જો તમે ધ્યાન આપો તો બધું જ કંઈક બીજું બની જાય છે. કેટલું ધ્યાન? તમારું ધ્યાન કેટલું તેજ છે? તમને શું લાગે છે કે જીવન કેટલું ધ્યાન આપવા લાયક છે? તે મોટો પ્રશ્ન છે.
That's a big question.
તમને શું લાગે છે કે જીવન કેટલું ધ્યાન આપવા લાયક છે? કેટલું? જો તમે ધ્યાન આપો
If you pay attention,
તો બધું શાનદાર છે, બધું જબરદસ્ત છે, બધું જ ભવ્ય છે, બધું જ દિવ્યતાનું એક દ્વાર છે. જો તમે ધ્યાન ન આપો તો બધું બસ પથ્થર અને કાદવ છે. આ આધ્યાત્મિક રીતે મહત્વનું સ્થાન નથી, પણ તે કાળા જાદુની રીતે મહત્વ ધરાવે છે. તે કદાચ ખૂબ જ આકર્ષક કે રસપ્રદ ન હોય અને તેમના પોતાના દાંતથી પ્રાણીના ગળામાં બચકું ભરે છે અને બસ લોહી પીવે છે. લોકો પોતાના ઘરમાં આવી વસ્તુઓ લાવીને પોતાને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ભારતમાં આવો એક આખો સંપ્રદાય છે. નાગને તે વ્યક્તિને જઈને કરડવા માટે પ્રોગ્રામ કરી શકાય છે.